બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી ગરમી તેનો અસલી મિજાજ બતાવી રહી છે અને તાપમાનનો પારો સતત ચાલીસ ડિગ્રી ઉપર રહેતા તેની સીધી અસર જનજીવન પર જોવા મળી રહી છે. ત્યારે આજે આપણે ડીસામાં છેલ્લા પચીસ વર્ષમાં સૌથી વધુ ગરમી ક્યારે, કેટલી અને કયા દિવસે પડી તેના પર એક નજર કરીશું. ઉત્તર ગુજરાતના વેપારી મથક ડીસામાં ઉનાળો આકરો હોય છે અને ઉનાળાની શરૂઆત થતાં જ તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી જતો હોય છે. ત્યારે છેલ્લા પચીસ વર્ષથી ડીસામાં ઉનાળા દરમિયાન નોંધાયેલા મહત્તમ તાપમાન પર આજે નજર કરીશું. ઉનાળામાં પચીસ વર્ષના સમયગાળામાં સૌથી વધુ ગરમ દિવસ વીસ મે બે હજાર સોળનો રહ્યો હતો. આ દિવસે ડીસાના મહત્તમ તાપમાનનો પારો અડતાલીસ ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ઉનાળાનું સૌથી ઓછું તાપમાન વર્ષ બે હજાર બારના છવ્વીસમી મેના બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. હવે આપણે વર્ષ બે હજાર એકથી બે હજાર ચોવીસ સુધીના મહત્તમ તાપમાન પર નજર કરીશું. તો વર્ષ બે હજાર એકના રોજ છ મે બે હજાર એકના ચુમ્બાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, વર્ષ બે હજાર બેના પાંચ મેના પિસ્તાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, સોળ મેના બે હજાર ત્રણના રોજ તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, બે હજાર ચારના સાત મેના રોજ પિસ્તાલીસ પોઈન્ટ છ ડિગ્રી, બાવીસ મે બે હજાર પાંચના રોજ તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી, સાત મે બે હજાર છના રોજ ચુમ્બાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, અગિયાર મે બે હજાર સાતના રોજ બેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર આઠના રોજ તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, ત્રેવીસ મે બે હજાર નવના રોજ તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, વીસ મે બે હજાર દસના રોજ છેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, છ જૂન બે હજાર અગિયારના રોજ છેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, છવ્વીસ મે બે હજાર બારના રોજ બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, એકવીસ મે બે હજાર તેરના રોજ તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, અઠ્યાવીસ મે અને સાત જૂનના તાપમાનનો પારો ચુમ્બાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી સુધી નોંધાયો હતો. ત્યારબાદ સત્તર મે બે હજાર પંદરના રોજ ચુમ્બાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, વીસ મે બે હજાર સોળના રોજ અડતાલીસ ડિગ્રી, ચૌદ એપ્રિલ બે હજાર સત્તરના તાપમાનનો પારો ચુમ્બાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, અઠ્યાવીસ મે બે હજાર અઢારના રોજ પિસ્તાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, આઠ જૂન બે હજાર ઓગણીસના રોજ પિસ્તાલીસ પોઈન્ટ એક ડિગ્રી, બાવીસ મે બે હજાર વીસના રોજ ચુમ્બાલીસ પોઈન્ટ નવ ડિગ્રી, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી, બાર મે બે હજાર બાવીસના પિસ્તાલીસ ડિગ્રી, બાર મે બે હજાર ત્રેવીસના રોજ તાપમાનનો પારો તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયો હતો. જ્યારે આજની વાત કરવામાં આવે તો આજે મહત્તમ તાપમાનનો પારો ચુમ્બાલીસ પોઈન્ટ ચાર નોંધાયો છે.